જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે આંબા છે, આંબાની અંદર કટર હાંકવાનું છે, તો વધારે પડતો ગારો પડે છે તો કટરા હાલતું નથી, તો આપણે એક નવો જુગાડ કર્યો છે હવે.
તો મિત્રો આપણે એક કટર જોડી લઈએ પહેલાં, અને પછી જો કટર જોડ્યા બાદ પછી આપણે પપલર જોડી લેવાનું. અને જે આપણે જે છે એ પાવર ટેક ટ્રેક્ટર છે અને તેના તેનાથી આપણે હાંકવાનું છે કટર, અને બીજા લોમાં હાંકવાનું છે. તો મિત્રો આખો વિડીયો જોજો અને આપણે એક નવા જુગાડથી વિડીયો બનાવ્યો છે અને ગારામાં આપણે કટર હાંકવાનું છે. તો આપણો આખો વિડીયો પૂરો જોજો અને જોવા મળશે સારું.
તો મિત્રો જો આ રીતનું કટર છે, આ જે કટર છે તો એ જો આ જે બોલ આવે છે એ આપણે કટરને અહીંયા હોય છે છેલ્લા ઓલે, તો એને ફેરવીને આપણે અહીંયા ચોથા ઓલે લઈ લેવાનો છે. એટલે આ જે ફાળકો પાછળનો છે એ ઊંચો થઈ જાય. તો હવે હજુ તો પણ બિલકુલ એ પ્રશ્ન રહેતો નથી કે પિન બાંધે એવું બાંધે એવું કાંઈ નહીં, હાવ દાંતી ચોખ્ખી રહી. તો મિત્રો આ રીતનું છે, જો દાંતી હાવે હાવ ચોખ્ખી રહી છે અને એમાં એક પણ પિન નથી બાંધતી. તો આ ફાળકો હાવ ઊંચો થઈ જાય છે. મિત્રો તમારે પણ ગારો પડતો હોય તો આ રીતનું કરી નાખો, તો હજુ તો ગારો પણ સોટે નહીં અને હાવ ગમે એવું ભીનું હોય તો પણ ચાલે છે. તો મિત્રો તો હવે આપણે એક જોઈ જવો, અત્યારે દાંતી પણ હાવે હાવ ચોખ્ખી થઈ ગઈ છે. તો હવે આપણે આ ટ્રેક્ટર ચલાવીને બતાવીએ કેવી રીતે કટર હાલે છે. તો મિત્રો ચલો જોઈએ. તો મિત્રો આપણે કટર ચાલુ કરી દીધું છે અને જો આ રીતનું પાછળ ધૂળ ફગાવી નાખે છે. પિન પણ હજુ એક પણ નામની પિન બાંધતી નથી અને અત્યારે બીજા લોમાં હાલે છે કટર. તો આ રીતનું પાછળ ધૂળ ફગાવતું જાય છે. તો મિત્રો તમારે પણ આવો રીતનો ગારો બાંધતો હોય તો આ રીતનું કરી નાખો. આ જુગાડ અમારે ફૂલ સક્સેસ ગયેલો છે. અને જો મિત્રો પાણી પણ બહુ સારામાં સારી થાય છે. થોડાક ઢેફા રહી જાય છે એટલે આપણે બીજા લોમાં હાંકીએ, એટલે જો પેલા લોમાં હાંકતા હોય તો પણ હાવ ધૂળ થઈ જાય છે. તો આ રીતનું થઈ જાય અને બહુ સારામાં સારું થઈ જાય છે. ગારો પણ જરા પણ ગારો નડતો નથી. તો આ પણ હાવ ભીનું છે તોય પણ આપણે હાલી ગયું છે અને ખડ પણ હાવ કટિંગ થઈ ગયું.
જેટલું બેહાડો એટલું ચાલે, પીઠ ન બાંધે. જો મિત્રો, આપણે પંદર ના રેટે હાલે છે.